સુરદાસ કારી કામરિયા ચઢત ન દૂજો રંગ, તજ મન હરિ વિમુખન કો સંગ. ભક્તિ પ્રગટ થતા પહેલા દુસ્સંગથી દૂર રહેવું એ પહેલી શરત છે. જો રસોઈ પણ બનાવીએ ને તો પહેલા અનાજને ચોખ્ખું કરીએ, એમાંથી કાંકરાઓ કાઢી નાખીએ. સત્સંગ જીવનમાં ન મળે તો નુકસાન નથી, પણ જો દુસ્સંગ ભૂલથી મળી ગયો ને તો બહુ મોટું નુકસાન થઈ જશે. અને એટલા માટે કોના રંગે રંગાવું, કોના મુખે સાંભળવું, એના પણ વિવેકની આવશ્યકતા છે. કારણ કે આ કીર્તન એ કોઈ સાધારણ વાણી નથી, આ વ્રજની વાણી છે. અને જે વસ્તુની આગળ વ્રજ લાગી જાય, એ વ્રજ ભાષા હોય, વ્રજ ભૂમિ હોય, વ્રજ ભોજન હોય, વ્રજ ભૂષા હોય, વ્રજ ભક્ત હોય, જેમાં પણ આગળ વ્રજ લાગે એટલે એમાં ઠાકોરજીનો વાસ થઈ જતો હોય છે. કારણ કે વ્રજ અને કૃષ્ણ આ બે જુદા નથી. યે સબ મેરો અંગ, આપણે તો દાનના પદોમાં બોલીએ છીએ ને કે આજ વ્રજના જે પણ અંગો છે આ બધા મારા અંગો છે, એમ ઠાકોરજી કહે છે. આ ખેલના દિવસો એટલે દાસ બનીને જેને સ્વીકાર્યો હતો અને પ્રભુના શરણે આવ્યો હતો, એને જે દિવસોમાં ઠાકોરજી ભેટી પડે એ જ ખેલના દિવસો છે. કે દાસમાંથી, કારણ કે જીવનો અધિકાર આ બહુ મોટો શબ્દ છે પુષ્ટિ માર્ગમાં. જીવ પોતાની જાતે પોતાના અધિકારનું સંપાદન કરી શકતો નથી. આપણે દાસ છીએ, મહાપ્રભુજીના વચન છે, સેવકાનામ યથાલોકે વ્યવહાર પ્રસિદ્ધતિ. આપણો અને ઠાકોરજીનો વ્યવહાર કયો છે? તો કે સ્વામી અને સેવકનો. પણ વ્યવહાર દાસનો છે, પણ ભાવ કયો રાખો? તો કે સર્વદા સર્વભાવેન ભજનીયો વ્રજાધિપ, સર્વભાવેન સેવવા, પણ દાસપણાનો વ્યવહાર ભૂલ્યા વગર. અને જ્યારે યમુનાજી એ જ છે, પણ એમના ઘાટમાં વહેતા રહે તો પાન કરીએ, આચમન કરીએ. પણ જ્યારે યમુનાજી ઘાટ છોડી દે અને યમુનાજીના તટ ઉપર તમારું ઘર હોય અને બીજા માળ સુધી જળ ભરાઈ જાય તો ધોળ ગાવાની ઈચ્છા થાય, આજે યમુનાજી પધાર્યા મારે ઘેર રે. પછી તો શું કે કાઢો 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 કાઢો. પ્રવાહની મહત્તા છે, પણ ઘાટની વચ્ચે વહેતા પ્રવાહની. અને એ ઘાટ શ્રી મહાપ્રભુજીના ગ્રંથો છે, મહાપ્રભુજીની વાણી છે. અને એ વાણીની વચમાં જ્યારે આપણો ભાવનો પ્રવાહ વહેતો હોય છે ત્યારે કૃપા જલધિ સંશ્રિતે મમ મનઃ સુખમ ભાવય, એ કૃપા જલધિ કૃપા સાગરને જઈને મળતો હોય છે. આ ખેલના દિવસો ચારેય યુથોને 10-10 પ્રકારની ભક્તિની સિદ્ધિ, એટલે ચોવા, ચંદન, અબીર, ગુલાલ આ ચારે રંગથી ખેલવીએ. ભાવ તો અનેક છે, અનેક પ્રકારની ભાવનાઓ આપણે ત્યાં છે. અને કીર્તન સાહિત્યને ચકાસો યા એને જ્યારે અનુસંધાન કરો છો ત્યારે અનેક ભાવો આપણા બધાની ભીતર જાગતા હોય છે. પણ આ વસંત ધમાર ખેલના દિવસો એવા દિવ્ય અને અલૌકિક દિવસો છે. આપણે દોડી દોડીને ઠાકોરજી પાસે જઈએ, પણ આ 40 દિવસમાં ઠાકોરજી દોડીને આપણી પાસે આવતા હોય છે અને પોતાના રંગે રંગતા હોય છે. અનેક અનેક ભાવ હોલીના આપણે કરીએ છીએ. એક ભાવ અમારા હિન્દી સાહિત્યમાં એમ કે હોલી સો હોલી, થઈ ગયું એ થઈ ગયું, હવે ગાંઠ બાંધીને ન રાખો. આપણે ત્યાં હોળીમાં કેવું, જે પડ્યું હોય બધું હોળીમાં નાખીને સળગાવી દઈએ, એમ થઈ ગયું એ થઈ ગયું. હવે મનનો બધો જ કચરો સળગાવી ફરી નવેસરથી નવું વર્ષ શરૂ કરીશું. ક્ષમા એ વૈષ્ણવનો સૌથી મોટો સદગુણ છે. અને માંગે ત્યારે આપે એ તો ઉત્તમતા નથી, માંગ્યું ન હોય એના પહેલા આપી દે એ જ વૈષ્ણવતાની વિશેષતા છે. એટલે કોઈ ક્ષમા માંગે, ઘણા લોકો કે મને સોરી કહી દે પછી મને વાંધો નથી, પણ એ પ્રતીક્ષા પણ શા માટે કરવાની કે માફી માંગે? એ ઉદારતા તો આપણા જ હૃદયમાં હોવી જોઈએ. તો હોલી સો હોલી, એટલે તમારા વૈષ્ણવની વચ્ચે પણ કાંઈક મનદુખ થયું હોય, ક્યાંક રાગદ્વેષ થયો હોય, ક્યાંક કોઈ ક્લેશ થયો હોય, એટલે હાથમાં ગુલાલ લઈ એકબીજાના ગાલ પર પ્રસાદી ગુલાલ લગાડી એને ભેટી અને એમ કેવું હોલી સો હોલી, થઈ ગયું એ થઈ ગયું. હવે આપણે પાછા ઠાકોરજીના રંગે રંગાઈ આપણા રાગ, દ્વેષ, ક્રોધ, લોભ, ઈર્ષા આ બધાના રંગ નાહી લઈએ અને કેસુડાના રંગે બધા જ કેસરી થઈ જઈએ, શ્રીજીના રંગે બધા જ રંગાઈ જઈએ. એ જ રીતે અનેક ભાવ. મેં શ્યામ કી હોરી, બે શબ્દ છે, એક તો હોરી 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 અને બીજું છે હોલી હોલી હોલી. ભક્તો એમ કે અબ તો શ્યામ કી હોરી, હવે તો ઠાકોરજીની થઈ જા, હવે તો પ્રભુની થઈ જા, હવે તો પ્રભુના થઈ જાઓ. અને ખેલતા ખેલતા 40 દિવસના અંતમાં ભક્ત કે મેં શ્યામ કી હોલી, હવે હું ઠાકોરજીની થઈ ગઈ. તો પ્રભુના થવાની પ્રક્રિયાથી લઈ પ્રભુના થઈ જવાનો ઉત્સવ એ જ આ હોલીનો ઉત્સવ છે. અનેક અનેક ભાવો, અત્યારે કોઈ પ્રવચનનો સમય નથી, આપણે બધા તો આનંદ માણવાનો છે. પણ સુરતના સમસ્ત વૈષ્ણવ સૃષ્ટિ એટલી ઉત્સાહી, એટલી આનંદી છે કે મને એમ લાગે છે કે કોઈ પણ વલ્લભકુલના બાલક જ્યારે સુરત પધારે છે ને, સુરતના વૈષ્ણવની વિશેષતા એ છે, બધાને એમ લાગે જાણે આ વૈષ્ણવ અમારા જ છે, બધાને આત્મીયતા આપે છે એ સુરત છે.
તો આપણે ત્યાં તો ગોપી ગીત આદિમાં સુરત વર્ધનમ શોકનાશનમ સ્વરિત વેણુનામ સુષ્ઠ ચુંબિતમ ઇતર રાગ વિસ્મારણમ નૃણામ, તો અનેક અનેક ચર્ચાઓ છે. પણ આ વિશેષતા આપ લોકોની છે કે આપ લોકો જે પધારે છે એ નાના બાળક હોય કે વડીલ આચાર્ય હોય, દરેકને આ ગામ આત્મીયતા આપે છે. જો બહુ મહત્વની વાત છે. એક છે આશીર્વાદ મેળવવા અને એનાથી મોટી વાત છે ગુરુની આત્મીયતા મેળવવી. એક છે આશ્વાસન, બીજું છે આશીર્વાદ અને ત્રીજો છે આત્મીયતા. આશ્વાસન ઘણા મેળવી જાય અને અસમર્થ લોકો આશ્વાસનથી વધારે બીજું કાંઈ આપી ન શકે. દુનિયાનો વ્યક્તિ એની આગળ તમે દુઃખ જઈને કહો કે મને આ દુઃખ છે, તો એ શું કે તમારું દુઃખ સાંભળી મને બહુ દુઃખ થયું, પણ બધું સારું થઈ જશે. એટલે એક દુઃખી તમે વધાર્યો દુનિયામાં, કારણ કે તમારું દુઃખ સાંભળીને દુઃખી થયો. પણ આશ્વાસન આપે. અસમર્થ લોકો આશ્વાસનથી વધારે કાંઈ ના આપી શકે. તો ઘણી વાર કથામાં એ કહું ને કે મદદ કરવાનું સામર્થ્ય ભગવાને આપ્યું છે, તમને કોઈને સુખી કરવાનું સામર્થ્ય ભગવાને નથી આપ્યું. એના માટે તો ઠાકોરજી પાસે જ જવું પડે છે, પ્રભુ પાસે જ પહોંચવું પડે છે. અને એટલા માટે જેને પગે લાગવા જેવું છે એને રોજ લાગો, નહીં તો ન લાગવા જેવા લોકોને રોજ પગે પડવું પડશે, એને કરગરવું પડશે. એના કરતા પ્રભુ સર્વ સમર્થો હિ તતો નિશ્ચિત તામ રજે. તો આશ્વાસન, બીજું છે આશીર્વાદ. અને આપણે ત્યાં કહેવાય કે ગુરુના આશીર્વાદમાં, મહાપુરુષના આશીર્વાદમાં, વૈષ્ણવના આશીર્વાદમાં, મા બાપના આશીર્વાદમાં અને સિરમોર ગૌ માતાના આશીર્વાદમાં એ તાકાત છે. અને આશીર્વાદ માંગવાના ના હોય, તમારી સેવા થકી સામેવાળાના હૃદયમાં પ્રસન્નતા પ્રગટે એટલે આશીર્વાદ તમારા ખાતામાં જમા થઈ જાય. એના માટે કોઈએ લખવાની જરૂર નથી, બોલવાની જરૂર નથી, માથે હાથ મૂકવાની જરૂર નથી. તમારા થકી સામેવાળાના ચિત્તમાં પ્રસન્નતા અને આનંદ પ્રગટ્યા એટલે એ આશીર્વાદ રૂપે તમને પ્રાપ્ત થઈ જ જાય છે. અને આટલા આશીર્વાદ આપણે ત્યાં તો કુમનદાસના પુત્ર કૃષ્ણદાસની પણ વાર્તામાં આવે છે, કેવી ખુમારી ગાય માતે માટે પોતાનો દેહ સમર્પિત કરી દીધો, પણ ગાયને કંઈ ન થવા દીધો. આ બધા ગૌ સેવાના મંડળ જે રીતે કાર્ય કરી રહ્યા છો તમે બધા, ગાયોની સેવાની સાથે સાથે માનવ સેવા હોય, પ્રકૃતિની સેવા હોય, વિદ્યાર્થીઓની સેવા હોય, અનેક પ્રકારથી જ્યારે નીતિનભાઈ વાત કરતા હોય કે આટલા બધા કાર્યો થઈ રહ્યા છે, ત્યારે મને એમ થાય કે આપણાથી શું થઈ શકે. એટલે આજે જે કંઈ પણ ચરણ ભેટ આવી એ હું ગૌ સેવા મંડળને સમર્પિત કરું છું. અમને તો એમ થાય કે આપણે શું કરી શકીએ. અમે તો ઘણીવાર કહીએ કાંઈ બી ખૂટે તો અમને ફોન કરજો. નીતિનભાઈ, ઘણીવાર મેં તો કહ્યું છે કે કંઈ પણ જે યોગ્ય રીતે સેવા કરતા હોય અને ઘસાઈને સેવા કરતા હોય ત્યાં આપણો આ રંચક કણિકા જો અંગીકાર થાય તો ઠાકોરજી પ્રસન્નતાથી સ્વીકાર કરે. તો આશીર્વાદ બહુ દુર્લભ. જીવનમાં ભેગા કરવા જેવું કંઈ હોય તો એ આશીર્વાદ છે. જ્યાંથી મળે ત્યાંથી ભેગા કરો. ભાગવત સપ્તાહને લોકો સાંભળે ને એટલે એમ થાય, જો આ પરીક્ષિતને શ્રાપ લાગ્યો, સાતમા દિવસે મૃત્યુ થઈ જશે, લોકોને દુઃખ થાય, શ્રાપ લાગ્યો એને. અરે એને તો એક જ જણાએ શ્રાપ આપ્યો, આપણને તો મળે એ આપતા જાય છે, જેટલા મળે એટલા આપતા જાય છે શ્રાપ. દિવસમાં કેટલા ભેગા કરીએ છીએ. અને એટલા માટે સત્સંગ કર્યો હોય ને એ શ્રાપ ભેગા નથી કરતો, એ આશીર્વાદ ભેગા કરે છે. કારણ કે જ્યારે દુર્ભાગ્ય આવે, આપણી સમજણ અને પુરુષાર્થ આપણને સાથ છોડી દે, એવા સમયે ભેગા કરેલા આશીર્વાદ કામ કરી જતા હોય છે. એટલે જ્યાંથી મળે ભેગા કરો. અને ત્રીજું છે આત્મીયતા. જ્યારે આત્મીયતા મેળવી લો છો ને, પછી આશીર્વાદથી પણ મોટું કામ થઈ જાય છે. પછી તો આશીર્વાદ તમારો પીછો કરે છે. જ્યાં જ્યાં તમે જાઓ છો એ મહાપુરુષની મેળવેલી આત્મીયતા તમને હૂંફ આવે છે. અને એક નાના બાળકને માં જેમ પોતાના પાલોમાં છુપાવીને સુરક્ષિત કરી દે, એમ એની આત્મીયતા તમને સુરક્ષિત બનાવતી હોય છે. પણ આ બધું દેખાતું નથી હોતું. ઘણી વસ્તુઓ દેખાય નહીં, પણ એમાં બળ બહુ મોટું હોય. આપણને છે ને સંખ્યા બળ, પદાર્થોનું બળ, સામર્થ્યનું બળ એની ખબર છે, પણ ભગવત કૃપા અને ભગવત નામના બળની ખબર નથી. તમે 10 લાખનો ચેક લખો, 1 લાખનો ચેક લખો, 10,000નો ચેક લખો, સાઈન કેટલી વાર કરવી પડે? 10 લાખમાં 10 લાખ વાર, લાખમાં લાખ વાર, 10,000માં 10,000 વાર. એક કરો ને બધું ઉપડી જાય. એમ એક વાર ભગવત નામ લીધું હોય, કરોડો અપરાધો ઠાકોરજી ક્ષમા કરી દેતા હોય. કરોડ અપરાધો માટે કરોડ વાર નામ લેવાની જરૂર નથી. એક વાર કરેલી સાઈન એ તમારા બધાને દ્વાર ખોલી દે છે. એમ એક વાર લીધેલું ભગવત નામ, અને એમાં પણ જ્યારે આવા કોઈને કોઈ પ્રસંગોને મનોરથોને નિમિત્ત કરી, કારણ કે આ મનોરથો એ આપણી સંસ્કૃતિ છે, ઉત્સવો એ આપણી સંસ્કૃતિ છે. ઉત્સવ પ્રિય માનવાહ, માનવ ઉત્સવ પ્રિય છે. અને આ ઉત્સવ કેમ મનાવવો એ ભારતીય સંસ્કૃતિમાં કોઈએ શીખવાડ્યું હોય તો એ પુષ્ટિ માર્ગે શીખવાડ્યું છે. કે નંદ મહોત્સવથી શરૂ થયેલો ઉત્સવ જે ભાગવતમાં દશમ સ્કંદમાં જુઓ તો છેક રાસના ઉત્સવ સુધી આખા વર્ષોત્સવ એ આપણી પુષ્ટિ માર્ગની હિન્દુ સમાજને દેન છે કે આ કઈ રીતે આ ઉત્સવો મનાવવા જોઈએ. તો બ્રજની એ સંસ્કૃતિ સૌરાષ્ટ્રમાં ઉજવાતી હોય તો વિચાર કરો, મહાપ્રભુજીએ આખા ભારતને બ્રજમય બનાવી દીધું છે. ઘરે ઘરે ઠાકોરજી પધરાવી ઘર ઘરને નંદાલય બનાવી દીધા. કેટલી મોટી ક્રાંતિ મહાપ્રભુજીએ કરી છે. અને એટલા માટે દરેકના ઘરે ઠાકોરજી બિરાજે ને એ જ મહાપ્રભુજીની સૌથી મોટી પ્રસન્નતાનું કારણ છે.
એટલે જો પ્રસન્ન કરવા ઈચ્છતા હો, ગૌ માતા પ્રસન્ન થશે, વલ્લભ પ્રસન્ન થશે, યમુનાજી પ્રસન્ન થશે, તમારા મનમાં એક ભાવ આવશે, મારા ઘરે ઠાકોરજી ક્યારે પધારે? અને જે દિવસે પ્રભુ પધારશે ને ત્યારે આ બધાનો નિવાસ તમારા ઘરે થઈ જશે. કારણ કે આ દરેક થકી એક નામ ઠાકોરજીનું છે. એ જ પ્રભુનું નામ ગાયોથી ઓળખાય છે, ગોપાલ. ગાયોની આવી મહત્તા છે. ચર્ચા તો ગાયો માટે તો ઘણી કરી શકાય, કારણ કે વ્રજની મહત્તા રજથી છે. અને રજ કઈ? ગો રજ, ખુર રજ, અને એની ગાથા, એની મહત્તા અનેક પ્રકારથી આપણા આચાર્યો ગાઈ છે. પણ મારી ખૂબ પ્રસન્નતા અભિવ્યક્ત કરું છું. આ જ રીતે આ ગૌ સેવા મંડળ અનેક પ્રકારના ઉત્સવ, સત્સંગ, મનોરથો કરતું રહે અને ઠાકોરજી કરશે તો આ વર્ષના લગભગ નવેમ્બર મહિનામાં અહીંયા એક વિશેષ સત્સંગ સપ્તાહ, એની જગ્યા અને પછી તમને કહેવામાં આવશે, સુરત ખાતે એનું આયોજન થવાનું છે નવેમ્બરમાં. પણ સ્થાનને પછી કહીશ. લિસ્ટ તો ઘણી લાંબી છે, આવતા વર્ષે બધા, એટલે જેણે હમણાં ભાવ કર્યા એ તો બધા એક વર્ષ પછી, પણ ઘણાના 5 વર્ષ પહેલાંના મનોરથ છે, તો એ ટૂંક સમયમાં તમને જ્યારે જાહેર થશે તો ખબર પડશે. પણ યુટ્યુબ આદિના માધ્યમથી તો આપ લોકો સત્સંગ કરતા જ હો છો, શ્રવણ કરતા જ હો છો. કદાચ કોઈ પુષ્ટિ માર્ગનું ઘર એવું નહીં હોય જ્યાં આ યુટ્યુબ પર વચનામૃતો ન ચાલતા હોય. રાતના સુતા સુતા ઘણી, એટલે ઘણાને હું સુવડાવું છું અને ઘણાને જગાડું છું. જે મળે ઘણા કે જે હોય તો સીડી ચલાવીને અમે તો સાંભળતા સાંભળતા સૂઈ જઈએ. ઘણા કે બસ સવારે ઉઠીએ એટલે પહેલા આપનું વગાડવાનું, એટલે ઘણાને જગાડું ને ઘણાને સુવડાવું. પણ આનંદ છે કે કેટલાના જીવનમાં ઘણાને હું ઓળખતો ન હું, જોયું ના હોય, પણ એ સાંભળી સાંભળી લોકો ઠાકોરજી પુષ્ટાવા જાય, ઘરે ઠાકોરજી પધરાવે, ભગવત સેવા કરતા. અને આનાથી મોટું શું હોય? એક વલ્લભકુલના આચાર્ય માટે સર્વોપરી સિદ્ધિ કઈ? હું આટલી સંસ્થા બનાવું, આટલા હવેલી બાંધું, આ બધું ગૌણ છે. અમારી પરમ સિદ્ધિ એ છે કે અમારા થકી ઠાકોર.